વલસાડ આરોગ્ય અધિકારીએ HMPV વાયરસ અંગે આપી માહિતી, જુઓ વીડિયો. HMPV વાયરસને લઈને ઘણી અફવાઓ વચ્ચે આરોગ્ય વિભાગ દ્વારા માહિતી બહાર પાડવામાં આવી હતી, જેમાં HMPV વાયરસ શું છે અને તેની કેવી અસર છે અને કેટલા અંશે તથ્ય છે તે વાત ઉપર પ્રકાશ પાડતા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર કિરણ પી પટેલે વિગતવાર માહિતી આપી હતી.
હાલમાં મીડિયામાં આવી રહ્યું છે કે HMPV વાયરસ છે એ શ્વસનતંત્રને લગત વાયરસ છે, જેના સામાન્ય જે લક્ષણો જે છે, શરદી, ખાંસી, સામાન્ય તાવ અને ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારીનો છે, જે મુખ્યત્વે જે મોટી ઉંમરના વ્યક્તિ છે તેમજ નાના બાળકોને આની અસર જોવા મળે છે, જેમાં શરદી, ખાંસી અને સામાન્ય તાવ જોવા મળે છે. હાલમાં ગુજરાતમાં આ પ્રકારના વાયરસની અસર જોવા મળેલ નથી, પરંતુ જુદા જુદા રાજ્યમાં એકદમ એક એક કે બે કે બે કે ત્રણ એ ઓછી સંખ્યામાં એમ કે એ વાયરસને જોવા મળેલ છે. હવે જેમાં શું સાવચેતીના પગલાં લેવાના છે એના માટેની પણ રાજ્ય સરકાર દ્વારા અમને ગાઈડલાઈન આપવામાં આવી છે અને એ ગાઈડલાઈન મુજબ એમ કે જ્યારે પણ શરદી, ખાંસી કે છીંક આવે ત્યારે મોઢા પર રૂમાલ મૂકવાનો અને જાહેર સ્થળ પર ફરવું નહીં અને જ્યારે પણ એમ કે આનેથી બચવા માટે ભીડભાડવાળી જગ્યામાં જવું નહીં અને જેને આ રોગના લક્ષણો જોવા મળે, શરદી, ખાંસી, સામાન્ય તાવ, તો તાત્કાલિક સરકારી દવાખાનામાં બતાવવાનું છે. અને જિલ્લા કક્ષાએ રાજ્ય સરકારે સૂચના આપી છે કે આ વાયરસને ડિટેક્ટ કરવા કે નિદાન કરવા માટે જે તે લેબોરેટરીની સુવિધાને ઉપલબ્ધ કરવા માટેની સૂચના આપી દીધેલ છે. એટલે કે હવે પછી એમ કે કોઈ પણ આવા ચિહ્નો ધરાવતા વ્યક્તિના સેમ્પલ લઈને નિદાન પણ આપણે જિલ્લા કક્ષાની મેડિકલ કોલેજ કે સિવિલ હોસ્પિટલમાં કરી શકશું, એ રીતની ગાઈડલાઈન એમણે આપી છે. ગુજરાતમાં કોઈ વાયરસ દેખાયો નથી ને એની કંઈ અસર જોવા મળેલ નથી હાલના તબક્કે, પણ જુદા જુદા દેશના જુદા જુદા રાજ્યમાં આની અસર છે. તો એની અસરની એમ કે તપાસ કરવામાં આવે છે, તો એ તપાસમાં એમ કે બે ત્રણ રાજ્યમાં એની અસર જોવા મળે છે, પણ જે સંખ્યાની પ્રમાણમાં એનું પ્રમાણ ઘણું ઓછું છે. એમાં એક તો પોંડિચેરીમાં ચાર કેસ જોવા મળેલા છે, ત્યાર પછી ઓડિશામાં બે કેસ જોવા મળેલા છે, તદુપરાંત ત્રિપુરામાં એક કેસ જોવા મળેલો છે અને ઉત્તર પ્રદેશમાં પણ એક કેસ જોવા મળેલો છે. અને ટોટલ આમ આખા દેશમાં નવ કેસ જોવા મળેલા છે અને જેના પર્સન્ટેજ 1.3% જેટલા જોવા મળેલા છે. અને એમાં જુદી જુદી ટેસ્ટ માટે જે ટેસ્ટ છે એ ટેસ્ટ માટેની પણ ગાઈડલાઈન આપવામાં આવી છે અને એના ઉપરથી આપણે ચોક્કસ પ્રમાણે એમ કે આ વાયરસની અસર છે કે કેમ એનું આપણે નિદાન કરી શકીએ. જે રાજ્ય સરકાર તરફથી ગાઈડલાઈન આપવામાં આવી છે, જે ગાઈડલાઈનમાં એ છે કે જ્યારે કે શરદી, ખાંસી, તાવ આવે ત્યારે એમ કે મોઢા પર રૂમાલ રાખવાનો છે, જાહેર જગ્યાએ એમ કે જવાનું નહીં કે જેથી એમ કે તમને ચેપ લાગી શકે છે. આ એક ચેપી રોગ છે, એટલે જેટલી કાળજી તમે લો એટલી કાળજીને રહો તો એ સારું પડે. જે રીતે કોવિડ-19માં જે રીતે સૂચના આપવામાં આવેલી કે ભીડભાડવાળી જગ્યાએ જવું નહીં, આવી કંઈ બીમારી જણાય તો તાત્કાલિક ડૉક્ટરને બતાવવાનું અને એને એમ કે નિદાન માટેની કાર્યવાહી કરવાની, સરકારી ડૉક્ટરને બતાવો તો ઘણું સારું રહે. હજુ સુધી આ બાબતે રાજ્ય સરકાર જે છે એને ગાઈડલાઈન આપી દીધી છે, પરંતુ એનું પ્રમાણ હાલમાં નહીવત છે. આપણે જો કાળજી લઈશું તો લોકોને અમે અપીલ કરીએ છીએ કે આવા કોઈ ચિહ્નો જોવા મળે તો તમે તાત્કાલિક સરકારી દવાખાને જ બતાવો, કાં તો જે નિષ્ણાંત ડૉક્ટર હોય, હા, પીડિયાટ્રિશિયન છે કે ફિઝિશિયન છે, એને જેમ કે તપાસ કરાવો તો તમારું નિદાન સારી રીતે થાય અને યોગ્ય સારવાર મળી શકે.
આ કોરોના જેવો ભયંકર વાયરસ?
ના, એ રીતનું નથી, કારણ કે એ રીતનું જે લિટરેચર આપવામાં આવ્યું છે અમને, એમાં કંઈ કોરોના જેવો ભયંકર રોગ હોય એવી કોઈ ઇમરજન્સી નથી. એ બાબતે પણ અમને સ્પષ્ટ જણાવવામાં આવેલું છે.